આમોદ પંથકમાં પાવરગ્રીડ કંપની ખેડૂતોને વળતર ચૂકવ્યા વિના ખોદકામ કરતા ખેડૂતોએ કંપનીના અધિકારીઓનો ઘેરાવો કર્યો. આમોદ પંથકમાં પાવરગ્રીડ કંપની માનસિંગપુરામાં ખેડૂતને વળતર આપ્યા વગર ખેડૂતની માલિકીના ખેતરમાં હાઈ ટેન્શન ટાવરો નાખવા માટે ખોદકામ શરૂ કરતા ખેડૂતના મહામૂલા ઊભા પાકને વ્યાપક નુકસાન કર્યું હતું. જે બાબતે પાવરગ્રીડ કંપનીના દમનકારી નીતિના સમાચાર મીડિયામાં પ્રસારિત થતાં ગત રોજ સાંજના પાવરગ્રીડ કંપનીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટના માણસો તેમનો સામાન લેવા માટે આવતા ખેડૂતો મોટી સંખ્યામાં માનસંગપુરા ગામે ખેતરમાં ભેગા થઈ ગયા હતા અને કંપનીના અધિકારીઓનો ઘેરાવો કરી જાહેરમાં ઉધડો લીધો હતો. તેમજ કંપનીના અધિકારીઓને શાનમાં સમજાવી દીધું હતું કે ખેડૂતને વળતર ચૂકવ્યા વગર ખેતરમાં પગ મૂકવો નહીં, જેથી ખેડૂતોના ગુસ્સાને સમજી ગયેલા અધિકારીઓએ પોતાનો સામાન ઉઠાવી ચાલતી પકડી હતી.
હરિરામ સુરેશભાઈ પટેલ. અત્યારે બધા આમોદ તાલુકાના ખેડૂતો અમે માનસંગપુરા ગામે ભેગા થયા છે. આ ભાઈનું નામ રાજેશભાઈ છે, રાજેશભાઈ વસાવા. બે વર્ષથી પાવરગ્રીડ કંપની ગેરકાયદેસર એમના ખેતરની ખોદકામ કરી. બે વર્ષ, ગયા ઉનાળો, આ બીજો ઉનાળો આવશે, બે વર્ષથી એમના ખેતરની એકદમ તદ્દન રદ્દી જેવી કામ કર્યું છે. બે વર્ષથી નુકસાની, કોઈ જાતનું કાગળ નહીં, કોઈ નોટિસ નહીં, કલેક્ટર ગેરકાયદેસર કામ કર્યું છે. આજે બધા ખેડૂતો અમે ભેગા થયા છે, સ્થળ પર આવ્યા તારે એ લોકોએ કામ અટકાવ્યું છે. આપણા ટેમ્પાની અંદર એનો સામાન ભરાય છે અને તાત્કાલિક જેસીબી બોલાવીને આ ખાડા પૂરે છે. હવે મારું કેવું કે સરકારી કામ છે તો જેસીબી કેમ બોલાવે છે તાત્કાલિક? સામાન કેમ ભરે છે? અમને દરેક ખેડૂતને નોટિસ આપવામાં કલેક્ટરનું છે, સરકારી કામ છે. સરકારી કામ હોય તો અત્યારે આ લોકો કામ બંધ કરીને કેમ અહીંથી રિટર્ન થાય છે? સરકારી કામ હોય તો મારું કેવું, તમે કામ ચાલવા દો. પણ આ બિચારો ગરીબ છે ને અભણ ખેડૂત છે, એટલે એને ગોલ ગોલ વાત કરીને બે વર્ષ ગોલ કશે પૈસો આપ્યો નહીં, પૈસો આપ્યો ઠીક, પણ કોઈ કાગળ કે કોઈ ફોર્મ બોમ પણ બે વર્ષથી એને એવું જ કે ફોર્મ ભરીશું, ફોર્મ ભરીશું. આજે બધા ખેડૂતો આવ્યા છે તારે કામ બંધ કરીને બધા અહીંથી રવાના થઈ ગયા છે. ને પોલીસ વારે વારે એવું કે ડીએસપી ઓફિસે જઈશું, મામલતદાર ઓફિસે, કલેક્ટર ઓફિસે. એટલે કયું કલેક્ટરે, કયો મામલતદાર? ખેડૂત જાતે માલિક છે, ખેડૂતને એકવાર પૂછો તો ખરા તમે. આ બે વર્ષ આ ખેતરની પથારી ફેરવી નાખી એની, એનું જવાબદાર કોણ રહેશે? આ બિચારા ગરીબ માણસ, એના ઘરની હાલત તમે જો કે હું કોણ કલેક્ટર કોણ મામલતદાર તે હું એને ઓળખતો નથી.
V M P news, think positive.